હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ કારેલાનું શાક. કારેલાનું શાક જ સાંભળતા બધાનું મોઢું બગડી જાય છે, પણ આ રીતથી બનાવવાથી બધાને જ ભાવશે. તો ચાલો તે માટેની સામગ્રી જોઈ લઈએ. તો તે માટે અહીં મેં ચાર મીડિયમ સાઇઝના કારેલા લીધા છે. તેને મેં સારી રીતે વોશ કરી લીધા છે અને તેની છાલ પણ કાઢી લીધી છે અને વચ્ચેથી આ રીતે કટ કરીને તેમાંથી બધા જ બી મેં કાઢી લીધા છે. તેની છાલ બહુ ઝાઝી નથી કાઢવાની, મીડિયમ કાઢવાની છે. ત્યાર પછી આપણે તેમાં કારેલામાં ભરવા માટે મસાલો જોઈ લઈએ. તો તે માટે મેં અડધી વાટકી ભાવનગરી ગાંઠિયા લીધા છે. તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો. હવે આપણે તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે દરદરો ક્રશ કરવાનો છે. ત્યાર પછી આપણે ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ લઈશું. ખાંડને પણ મિક્સ કરી દઈ મિક્સરમાં ક્રશ કરી લઈશું અને તેનો પાવડર કરી લઈશું. હવે આપણે એક વાટકો લઈશું. એક વાટકામાં જે આપણે ગાંઠિયાનો ભૂકો કર્યો હતો તે એડ કરશું. ત્યાર પછી આપણે તેમાં ત્રણથી ચાર ચમચી મરચું પાવડર એડ કરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં અડધી વાટકી જેટલી કોથમીર ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં દળેલી ખાંડ ઉમેરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં બધા મસાલા એડ કરીશું. તો એક ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું, એક ચમચી જેટલું એક ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું, એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું આપણે તેમાં. ત્યાર પછી હવે આપણે તેમાં એક નાની ચમચી અડધી ભરીને આપણે તેમાં ગરમ મસાલો એડ ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી ભરીને મીઠું ઉમેરી દઈશું. મીઠું તમે સ્વાદ અનુસાર ઉમેરી શકો છો. ત્યાર પછી અડધો લીંબુનો રસ ઉમેરી દઈશું, જેથી ખાંડ અને લીંબુનું બેલેન્સ એકદમ સરસ જળવાઈ રહે. તો ત્યાર પછી આપણે તેમાં બે પાવડા જેટલું તેલ ઉમેરી દઈશું. તો ત્યાર પછી આપણે બધો જ મસાલો એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો. જો તમારે જરૂર પડે તો ઉપરથી પાછું તમે તેલ નાખીને તમે મસાલો એકદમ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો હવે મસાલો તૈયાર છે. તો હવે આવી રીતે આપણે કારેલાની અંદર બધો જ મસાલો ધીમે ધીમે પ્રેસ કરતા જઈશું અને આપણે તેની અંદર ભરી દઈશું. અને ઉપરથી આપણે કારેલાને એકદમ ઝાઝો મસાલો તેની અંદર આપણે એડ નથી કરવાનો. જો તમે ઝાઝો મસાલો એડ કરશો તો તમને તેને પ્રેસ કરશો તો તે મસાલો બહાર આવી જશે. એકદમ ધીમે ધીમે હળવા હાથેથી પ્રેસ કરતું જવાનો અંદર અને મસાલો ભરતો જવાનો. તો તમે જોઈ શકો છો કે હું કઈ રીતે ભરી રહી છું. આ રીતે તમે ટ્રાય કરજો. ત્યાર પછી તેને આપણે હળવા હાથેથી પ્રેસ કરી દઈશું. જો આ રીતે તમે એકવાર ટ્રાય કરશો ને તો તમને ખાવામાં ખૂબ જ મજા આવશે અને શાક એકદમ કડવું પણ નથી બનતું અને કારેલાને આપણે બાફવાની કોઈ પણ જરૂર પડતી નથી.
તો આવી રીતે સારી રીતે મસાલો બધો જ ભરી દઈ અને હાથથી એકવાર આવી રીતે પ્રેસ કરી દઈશું, જેથી જ્યારે કુકરમાં શાક ચડે ત્યારે મસાલો બહાર આવે નહીં. તો હવે મેં અહીં બધા જ કારેલાને સારી રીતે ભરી લીધા છે. નાના બાળકોને પણ ખાવામાં ખૂબ જ મજા આવશે. તો બધા જ કારેલાના ભરાઈ ગયા છે. તો હવે આપણે કુકર લઈશું. તો હું આજે કુકરમાં શાક બનાવવાની છું. તમે એકવાર ચોક્કસ આ રીતે તૈયાર બનાવીને જોઈ જોજો, મજા આવશે. તો બધા જ કારેલાને આપણે કુકરમાં એડ કરી દેવાના છે. પછી જે મસાલો આપણે વધ્યો હતો કારેલાનો મસાલો ભરતા, તે મસાલો આપણે તેમાં આમાં એડ કરી દઈશું. હવે ત્યાર પછી આપણે તેમાં એક અડધું લીંબુ લઈશું, અલા સોરી સોરી એક અડધું ટામેટું લેશું. ટામેટાને આવી રીતે ગ્રેવી કરીને, ટુકડા કરીને નથી નાખવાના, આ રીતે તમે ગ્રેવી કરીને નાખી શકો છો અને મિક્સરમાં પણ તમે ગ્રેવી કરીને તેમે એડ કરી શકો છો. મેં અહીંયા અડધું ટામેટું હતું એટલા માટે આ રીતે મેં તેને ક્રશ કરીને નાખી દીધું છે. હવે ત્યાર પછી આપણે તેમાં તેલ ઉમેરીશું. તેલ આપણે મસાલામાં ઉમેર્યું હતું એટલે અત્યારે આપણે તેની અંદર બેથી અઢી પાવડા તેલ ઉમેરીશું, વધુ ઉમેરીશું નહીં. હવે આપણે તેની અંદર એક જ ગ્લાસ પાણી ઉમેરવાનું છે, વધુ પાણી ઉમેરવાનું નથી, તો પણ કારેલા એકદમ ચડી જશે અને સ્વાદિષ્ટ બનશે. જો વધુ પાણી ઉમેરશો તો તેની ગ્રેવી વધુ થશે અને આપણે મીડિયમ ગ્રેવી થશે, એટલે એટલા માટે આપણે હવે કુકરને મેં ઢાંકણું બંધ કરી દીધું છે અને હવે આપણે ગેસ ઓન કરી લઈએ. ગેસ ઓન કરીને આપણે તેના ઉપર કુકરને મૂકી દઈશું અને ચારથી પાંચ સીટી થવા દઈશું. ચારથી પાંચ સીટી થઈ ગયા પછી હવે આપણે જોઈ લઈશું કે શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે ગ્રેવી પણ એકદમ સરસ બની ગઈ છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે કારેલાનો મસાલો જરા પણ બહાર નીકળ્યો નથી, કારેલાની અંદર જ છે. તો આવી રીતે તમે બનાવશો ને તો એકદમ મજા આવશે. તો આવી રીતે હવે આપણે તેને સર્વ કરી લઈશું અને ઉપરથી તેની ગ્રેવીને પણ આપણે નાખી દઈશું. હવે આપણે તેને ગાર્નિશિંગ માટે ઉપરથી આપણે હવે તેના પર કોથમીરને ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો કે ટેસ્ટી અને સ્વાદિષ્ટ એકદમ કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકવાર ચોક્કસથી તમે આ રીતે બનાવશો, ખાવામાં જરા પણ કડવું લાગતું નથી અને ખાવામાં ખૂબ જ મજા આવે છે અને બધાને જ ભાવશે, નાના મોટા બધાને. તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત શાક તૈયાર થઈ ગયું છે, એ પણ પાંચ મિનિટમાં.
તો ટેસ્ટી અને સ્વાદિષ્ટ કારેલાનું શાક તૈયાર છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.